ઓ ભાઈ, તો જો મિત્રો, આ પેટ્રોલ ગાડી છે છતાં પણ. હાલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? Welcome to my new video. દોસ્તો, આજે આપણે જેમ કે આજકાલના વાહનમાં બધા પ્રદૂષણ બહુ ફેલે છે, તો આપણે જોવાના છે કે બાઇકમાં કેટલું પ્રદૂષણ ફેલે છે. જુઓ કે મારા બાઇકમાં થોડુંક એન્જિન પણ થોડુંક નબળું પડી ગયું છે, છતાં પણ આપણે જોવી કે આપણા બાઇકમાં પ્રદૂષણ કેટલું ફેલે ને એના માટે આપણે એક જુગાડ કર્યો છે. જુઓ તમે, આ ડબલું લીધું છે અને આમાં રૂ ભર્યું છે, બરાબર રૂ ભર્યું છે. હવે આપણે આને ઢાંકણાને બંધ કરી દેવાનું છે. અહીંયા નાના નાના હોલ બનાવી દીધા છે અને અહીંયા મોટો હોલ બનાવી દીધો છે. હવે આ વસ્તુ રહીને એને સાયલેન્સરમાં રાખવાનું છે આપણે, અને આવી રીતે કરી અને આપણું બાઇક ચાલુ કરવાનું છે. જોવાનું છે આપણે કેટલું પ્રદૂષણ ફેંકે છે. તો હાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો જો મિત્રો, આપણે બાઇકને ચાલુ કરી દીધું છે, બરાબર છે, અને આ આપણો જુગાડ છે. તો હાલો હવે આપણે આવી રીતે કંઈક કરી. ફાઇનલી મિત્રો છે ને આપણે બાઇકને ચાલુ કર્યું તો હવે બંધ કરીને આ સાઈડ આવો. આપણે જોઈએ હવે આમાંથી કેટલું પ્રદૂષણ ફેલાણું છે મિત્રો. તો જોઈ જુઓ તમે, આ જુઓ મિત્રો તમે, ઓ ભાઈ, તો જુઓ મિત્રો, આ પેટ્રોલ ગાડી છે છતાં પણ જો મિત્રો, આ પેટ્રોલ ગાડી છે છતાં પણ એટલું પ્રદૂષણ ફેલાણું. તો ડીઝલ ગાડી હોય એટલે થોડુંક વધારે ફેલાય. તો હાલો હવે મિત્રો જોઈ જુઓ તમે. ચાલો હવે મિત્રો, હવે આપણે મળશું એક નવા વિડીયોમાં. ત્યાર સુધી એને ચેનલમાં થોડીક લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો હવે મળશું નવા વિડીયોમાં.